શહેરાના તાળવા પાસે લાગેલી ગાડીને તંત્ર દ્વારા સાઈડમાં ના કરાતા બાઇક સવારનું ગાડી સાથે ટકરાતા કમકમાટીભર્યું મોત નીપજ્યું. શહેરા તાલુકાના તાળવા હાઈસ્કૂલ પાસે આગ લાગેલી ગાડીને તંત્ર દ્વારા સાઈડમાં ના કરાતા બાઇક સવાર દીપકભાઈ જેઠાભાઈ નાયકા વડોદરા જિલ્લાના સાવલી ખાતેથી નોકરી પૂરી કરીને તેઓ બાઇક લઈને ઘરે પાછા ફરતા હતા, ત્યારે રોડ પર સળગેલી ગાડી ન દેખાતા તેની સાથે ટક્કર વાગતા તેમનું સારવાર દરમિયાન મોત થયું છે. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ તુફાન ગાડી નંબર જીજે સત્તર સીકે સોળ બાસઠમાં આગ લાગવાની ઘટના બની હતી. જો કે આ ઘટનામાં ગાડી નવી લીધેલ ફક્ત એક જ મહિના જેટલો સમય થયો હતો, પરંતુ ગાડીમાં ટેકનિકલ ખામીના કારણે આગ ગાડીમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈ ગાડી રોડ પર પડી રહી હતી. સાવચેતીના ભાગરૂપે ગાડી માલિક બે દિવસ સુધી ત્યાં રહ્યા હોવાનું ગાડી ડ્રાઈવર વિનોદભાઈ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું. નવી ગાડીનો વીમો લેવાનો બાકી હોવાથી ગાડી માલિકે વીમા કંપનીને જાણ કરેલ હતી, પરંતુ જે તે જવાબદાર તંત્ર દ્વારા પાંચ દિવસ જેટલો સમય થઈ જતાં તેને સાઈડમાં કરવામાં આવી ન હતી, જેને પગલે સંતરામપુર તાલુકાના વાઘફળ ગામમાં રહેતા અને ડ્રાઈવરની નોકરી કરતા દીપકભાઈ જેઠાભાઈ નાયકા પરત ફરતી વખતે આ તુફાન ગાડી રોડની વચ્ચે હોવાથી રાત્રિના અંધકારમાં બાઇક નંબર જીજે સત્તર એએમ ત્રેવીસ ઓગણએંસી લઈને જતા હતા, ત્યારે તેઓ આ તુફાન ગાડી સાથે ટકરાઈ જતા ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને શરીર પર વધુ ઈજાઓ થતાં તેમને તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ આ મામલે શહેરા પોલીસ મથકે અકસ્માતની ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે એ જોવાનું રહ્યું કે આટલી મોટી ઘટના બનવા છતાં તંત્ર ગાડી હટાવવાની કામગીરી કરે છે કે બીજી કોઈ ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે.